ગુજરાતના અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ, અંકલેશ્વર અને સુરત જેવા શહેરમાં એટીએમમાં પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોને મદદ કરી આપવાના બહાને પાસવર્ડ જાણી એટીએમની બદલી ફ્રોડ કરતા રીઢા આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લામાં એટીએમ ફ્રોડના બની રહેલા બનાવો શોધી કાઢવા માટે આદેશ આપ્યા હતા, જે અનુસંધાને L C B in charge police inspector M M રાઠોડના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમોએ કામગીરી હાથ ધરી હતી. જેથી એલસીબીની એક ટીમ અંકલેશ્વરમાં હાજર હતી, ત્યારે માહિતીના આધારે અંકલેશ્વર એ ડિવિઝનમાં નોંધાયેલ ગુનામાં સીસીટીવી ફૂટેજમાં દેખાતો ઇસમ અગાઉ પકડાયેલો આણંદનો રહેવાસી તુષાર અનિલ કોઠારી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે તે વડોદરાની સ્કેવર હોટલ નજીક હોવાની પોલીસને માહિતી મળી હતી, જેથી પોલીસની ટીમે વડોદરા રેલવે સ્ટેશન નજીક આવેલા સ્કેવર હોટલના વિસ્તારમાંથી તુષાર અનિલ કોઠારીને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીની ટીમે પૂછતાછ કરતા તે ભાંગી પડતા પોતાના ગુનાની કબૂલાત કરી હતી, જેમાંથી એટીએમ ઉપર પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોને મદદ કરવાના બહાને તેમનું એટીએમ બદલી નાખી પાસવર્ડ જાણી તેમાંથી પૈસા ઉપાડી લીધો હતો. તે એક મહિના પહેલા આણંદથી અંકલેશ્વર આવી બેંક ઓફ બરોડાના એટીએમ ઉપર રેકી કરી એક વૃદ્ધના એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી તેમનું કાર્ડ બદલીને નજીકના એટીએમ મશીનમાં જઈને કુલ પાંચ ટ્રાન્ઝેક્શન કરી રૂપિયા પચાસ હજાર ઉપાડ્યા હતા, જેના ઉપર અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ અને સુરત જેવા શહેરના કુલ એકત્રીસ જેટલા ગુનાઓ પણ નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।